જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સવાર સવારમાં ઉઠી ગયા છે મમ્મી, અત્યારે સવારમાં પાણી આવી ગયું હતી, પાણી ભરે છે અને હું અત્યારે ઉઠી ગયો છે. તો ઉઠીને અત્યારે બ્રશ બ્રશને કરી લીધું છે અને અત્યારે હવે નાસ્તો કરવાનો છે. તો મમ્મીએ શું ગરમા ગરમ બનાવી નાખ્યું તે ચાલો નાસ્તો કરી લઈએ અને જણાવું. નાસ્તો કરવા બેસી ગયો છે. તમને મારો અવાજ છે ને થોડોક ભારી ભારી લાગતો છે, કેમ કે આ કાલ સાંજે દહીં ને સાઈઝ ને બધું ખાધું હતું ને અને રોટલાનું રખોલું ગયો હતો, તો સાંજે આઠક વાગે ઠાર આવી ગયો હતો, એટલા માટે જરીક શરદી જેવું થઈ ગયું છે. રાતે બહુ તકલીફ થઈ છે, માથું દુખતું હતું ને એવું બધું થતું હતું. તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયો. તો તમે જોઈ શકો છો આજે આપણો વ્લોગ છે તે નવ વાગ્યામાં આવી ગયો. તો અત્યારે ચાલુ છે, અડધો થઈ ગયો છે. અને બાકી અત્યારે મમ્મીએ ગરમા ગરમ થેપલા બનાવી નાખ્યા છે, ગોળ ઘી છે અને સાંજનો ઓળો છે, ઓરો છે ઓરો. તો બસ અત્યારે નાસ્તો કરી લઉં અને નાસ્તો કરીને પછી જણાવું કે આપણે કઈ બાજુ જવાનું. નાસ્તો કરી અને અમારે આરતીબેનને કોમેડી વિડીયો બનાવવાનો છે. તો અત્યારે આરતીબેન પાસે આવી ગયો. તો અત્યારે જો સાહિલભાઈ શું કામ કરે છે. ભાઈ ઉત્તરાયણ કરવા આવ્યા, મનીષ, સાહિલ અને આરતીબેન. આરતીબેન જો અટાણમી સાહિલભાઈ ફિરકી ને મોરા ને બધું પતંગને લીધું. તો આ ફિરકી લીધી ભાઈ, આપણે અંદરથી ખોલીને જોઈએ કેવી છે. આરતીબેન ખોલો તા ફટાફટ.
ખોલો, ખોલી.
સાહિલભાઈ કાલે ફિરકી લેતા આવ્યા. સાહિલભાઈ ફિરકી લીધી. આવું તો બસ અત્યારે આગળ આરતીબેન અમે કોમેડી વિડીયો બનાવી નાખીએ. દાદા સમયથી અમે બનાવ્યો નથી, તો આગળ બનાવવાનો છે અમારે. આ સમય ચડી. સાહિલભાઈ મોડું પહેર્યું જો.
તારી એ કમલા આને ક્યાં આગળી એ રૂગડા ફાડી નાખશે.
એ એ સાહિલભાઈ ની વાહે દોલ્યો છે. સાહિલ મોરું પહેર લે દેખ ફીર પાછું.
નહીં પણ આને કે પેલા રૂગડા તોડી નાખ.
એટલે આમ વહી જા, ખબર નથી પડતી. જો ઓલા પાસે એ એ એ એ એ એ સાહિલ કરી દે. સાહિલ સાહિલ અરે લે અલે આમ આમ હાલો. ઓલા તો બે બી ને વા બે ગયા. આ કૂતરાને સાના મુના રાખીએ. અને અમે હવે કોમેડી વિડીયો બનાવવા જઈએ છીએ, તો જોવાનું ભૂલતા નહીં. કલેજાની કોમેડીમાં વિડીયો આવી જાય છે. તો ચાલો અત્યારે હવે વિડીયો બનાવી નાખીએ. હાલો હાલો. તો આપણે કાકા ત્યાં બેઠા વિડીયો બનાવી લીધા અને પરીબેન અત્યારે પતંગ ને ફિરકી લઈને આવ્યા. એના જેવડી ફિરકી લીધી. જો પરી તારી ફિરકી બતાવી તા બેન.
ઓલા દોરા નહીં આમ લઈ જાવ
એ તો અમે જોઈ લીધું. જરી પરીબેનની ફિરકી.
દોરા નહીં અહીં લઈ જાવ, લઈ જાવ.
પરીને શરદી થઈ ગઈ.
આપણે આમ બાંધી દઉં.
પરી તને શરદી થઈ ગઈ ને? હે
બાબુ નથી
નથી બોલવું, નથી બોલવું. ત્યાં પરી બે હોનાની નખલી પહેરી, હોનાની નથડી પહેરી.
તો પાર્ટી બધા હેઠળ મેં અહીંયા છે, આજ રવિવાર છે ને. તો સાહિલભાઈ ના મિત્રો મન્ય સાહિલ્યો કેમ જો સાહિલ્યો ને અટાણે ટપુ છે ના ચાલુ જ છે.
બે
ટીવી ખરાબ નથી, તમને તો ખબર છે. ટીવી સામું કેમેરો કરીએ એટલે પટ્ટા આવતા જ હોય છે.
ફ્રી ફાયર બોલાવે.
હે અને જો ફ્રી ફાયર પણ ચાલુ કરી છે સાહિલભાઈ. સાહિલભાઈ આવીને બસ ફ્રી ફાયર ને હવે પતંગ ને બસ એવું ચાલુ રહે. આરતીબેન ઘરનું કામ કરે છે ને જમી લીધું છે ને અત્યારે મંદિરે જવાનું છે.
એને પછી દોરો તૂટી જાય.
તો શિવમ જો આવી ગયો છે અને નવગણની વાટ જોઈએ, તો આગળ આવી જાય પછી નીકળીએ. શું શિવમ બાપા શું કહે?
મોજો
મોજ તમારે મોજ જ હોય ને.
તો
વિડીયો બનાવ્યો જોયો કે નહીં?
જોયો.
કયો છે?
હવે નાક કાપી નાખ્યું નાક.
અહીંયા તો એટલા ગલુડિયા છે. બનાવો આપણે બેને બાપુ, અમારો ને બાપુનો હારો નહીં લાગે હવે.
હાલ
તો ચાલો આગળ નીકળીએ.
એ કલેજા, એ કલેજા,
હાથી જેટલું હાડ હોય તો શું કામનું. આરીસા નાખી દીધા અમે હો. હા પછી વાત ને બાપુ એ સાહેબ છે.
વાહ કમા તારી હું જો બા.
ગઠિયો.
કે ગલુડિયાને રોટલી નાખી દીધી અને હવે માતાજીના મંદિરે જઈએ અને પછી ત્યાં ગલુડિયાને રોટલી નાખી દઈએ. આપણા મિત્ર તો
કરણ
પાર્થ ને કરણ બે ભાઈઓ છે.
મોટું બટલું, મોટું બટલું, કરણ અર્જુન.
હાલો હવે અમારે ભાગવું મંદિરે. આ તમે કાં ઉત્તરાયણનું વેકેશન કરવા આવ્યા કે નહીં?
મોટું બટલું,
તો ઉત્તરાયણ વેકેશન તો કરવું પડે ને.
સારું આવીને ઓલો સ્વાધ્યાયનું હાલે કે રમત ગમત?
મોટું બટલું.
હમ ચાલો.
સારું હાલો પાર્થ.
દાદાજી છત પર હે.
અત્યારે મંદિરે આવી ગયા ને કૂતરા અટાણમી એક જ છે જોજો. હાલે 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 હાલે
હાલે નાખી દે તાર.
કટકા કરી. હજી કૂતરો આવ્યા નથી, ક્યાંક આજ ગયા લાગે. એક અહીંયા છે. બસ માતાજીના મંદિરે અંદર ગલુડિયા હતા તો બધા આવી ગયા છે અને રોટલી નાખી દીધી. તો ચાલો હવે તમને માતાજીના દર્શન કરાવું અને પછી નાનું મોટું કામ કરી દઈએ ચાલુ, કેમ કે આજે રવિવાર છે તો ઝાઝો સમય લેવું નહીં ને ફટાફટ કામ ચાલુ કરી દઈએ. તો હાલો હવે એ શિવમ બાપુ નવઘણ હાલો હાલો. તો ચાલો માતાજીના દર્શન કરાવી દઉં.
કેવલાનો ભાઈ હિરેન તે અહીંયા ઝાડવાને પાણી પીવરાવે, પછી એક એનો મિત્ર દર્શન, તો તે બંને ઝાડવામાં પાણી પીવરાવે. અત્યારે નર્મદાનું પાણી આવે છે અને અમારે જે કાલે અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવાનું હતું બાકી, તો તે અત્યારે હવે કામ ચાલુ કરી દઈએ, કેમ કે પછી બીજું કામ પાછું ઉપડશું. પહેલાં આજ અટાણ મેં આ પૂરું કરી દઈએ. હાલો બાપુ નવઘણ નિરાયતે હો ભાઈ, એક એક શેડો નાના મોટો છે. હું અહીં જરીક ટેપ મારવાનું છે તે મારી દઉં, અહીંયા ટેપ મારી દઉં, પછી અંડરગ્રાઉન્ડ નહીં છે એટલા માટે. લાઇટ ફિટિંગ જે આપણે અંડરગ્રાઉન્ડ કરતા હતા તે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અત્યારે હવે માતાજીના મંદિરે બસ થોડોક અહીંયા જયદીપભાઈની દુકાને થોડોક પૂરો ખાઈએ. જયદીપભાઈને તો ઠંડી લાગે છે. શિવમ બાપુ ક્યાં બેઠા? એ નવગણભાઈને બે નાસ્તો કરે.
ક્યાં નાસ્તો કરે?
નાસ્તો નથી કરતા? કેટલું ખોટું બોલે
કા
તો બસ હવે આગળ પાણી પી લઈએ ને પછી કંઈ બીજું કામ કરીએ કે અત્યારે વહી જાય તે કંઈ નક્કી નથી. ફાંકી ખાય નવઘણ, નવઘણ ફાંકી ખાય.
માવો
માવો એકસો પાંત્રીસ ને એકસો આડત્રીસ નો માવો ખાય ભાઈ. કેવો મસાલો મજા આવે કે નહીં?
મજા જ આવે.
લાઈ તો મને ટેસ્ટ કરવા દેતા.
હું ખાતો નથી. ફીફરું આવીને વયો જાય, ક્યાં જાવું? આ મેઠો ઉતરીને તો.
એ વાત સાચી છે. હાલો હવે હેઠા ઉતરીએ. મેં આવજો ઉડી.
Forever can I walk away? Oh yeah. I can't stop see your face. So tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine. 'Cause I don't know why it's stuck in my heart, baby. Could be my best bet, my best bet. I won't pull up, I love you, fake good, and I feel good, I feel good.
તો બસ અત્યારે માતાજીના મંદિરેથી ઘેરે આવી ગયા અને અત્યારે જમવાનું છે. આવવામાં બહુ લેટ થઈ ગયું, તો અત્યારે સાડા સાત વાગી ગયા છે અને આજે સુલે વહેલું વહેલું થઈ ગયું છે. તો અત્યારે જમી લઈએ અને પછી માતાજીના મંદિરે આજે કાલ સવારે પૂનમ છે, તો અત્યારે લગભગ અમે બધાય માતાજીનું મંદિર જોવા જઈશું. તો હજી છેલ્લે સુધી બન્યા રહીજો, જઈએ કે નથી જતા તે તમને જણાવી દે. તો બસ અત્યારે હું મને મમ્મી પપ્પાને જમવા બેસી ગયા છે, તો તમે જોઈ શકો છો.
મેથીવાળા થેપલા બનાવ્યા છે, મેથીની ભાજી છે, પછી બટેટાનું શાક છે અને સાઈઝ છે. તો બસ અત્યારે જમી લઉં અને જમીને પછી આગળ લગભગ નક્કી જ છે જવાનું, તો આગળ નીકળીએ મંદિરે. શિવમ બાપુનો ફોન આવી ગયો. હું છે અને આપણા મિત્રો સાગર, સાગર નવગણને શિવમ બાપુ. તો બસ હવે અમે ફટાફટ મંદિર ધોવાનું કામ ચાલુ કરી દઈએ. નળી અંદર પાથરી દીધી છે, એકવાર ખાલી ખાલી વારી નાખીએ અને પછી ડાયરેક્ટ બાપુને છે ને માતાજીના ફરાને એવું બધું ક્લીન કરાવવાનું છે. તો બન્યા રહીજો અને શોર્ટ એન્જોય કરો, સિનેમેટિક શોર્ટ આવતા રહેશે. અમારી સાથે ત્રણ મિત્રો આવી ગયા છે અમારા ગામના, અર્જનભાઈ છે, રાજુ છે અને જો એક હરેશભાઈ છે. તો અમે બધા અત્યારે મંદિર જે સાફ સફાઈ કરવાનું છે, મંદિર ધોવાનું છે. બાપુ માતાજીના ફરા છે તેમાંથી સિંદૂર ઉખેડે છે અને બાકી તો અત્યારે નવઘણ ને બધાય વારે છે. મારું કામ પણ સારું છે, પણ હું બધું બીજું હેડલિંગમાં છે, તો બન્યા રહીજો ને સિનેમેટિક શોટનો એન્જોય કરતા.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back.
અત્યારે કમ્પ્લીટ રીતે ધોવાઈ ગયું છે. હરેશ ને અર્જન છે તે બંને જો આ બારોબરનું વારે છે અને બાકી જો સાગર ને નવઘણ અહીં બેઠા છે, શિવમ બાપુ ને રાજુ આગળ વારે છે અને બાકી જો બધી વસ્તુ હજી થોડીક ક્લીન કરવાની બાકી છે તે કરીએ છીએ. અને જયદીપભાઈની દુકાનેથી હાર લેવાના હતા માતાજીને ચડાવવાના, તો જયદીપભાઈની દુકાને લઈ લીધા છે. બાપુ આલ્યો ગાડીની ચાવી. તો હજી થોડુંક કામ બાકી છે તે ફટાફટ પૂરું કરી નાખીએ. ઘડિયાળમાં બાર વાગી ગયા છે અને બધા મિત્રોએ બહુ ખૂબ કામ કર્યું અને નવઘણ, શિવમ, સાગર અમે ચારેય છેલ્લે સુધી રહ્યા અને જો અત્યારે તે આમાં ઊભા છે અને બાકી હવે નીકળીએ ઘરે.
લા ટાઈટ લાગે.
તો બાપુ એને ખૂબ ખૂબ આભાર તમારા ત્રણેયનો.
એ આભાર, એ આભાર પછી કે છે ટાઈટ લાગે, ગાડી નહીં હાલે.
અને અને બાકી અર્જુન અર્જુન રાજુ અને હરેશ તે થોડીક પહેલાં નીકળી ગયા હતા, અમે ત્યારે હતા અત્યાર સુધી. અને હવે ઘેર નીકળવું તો જો અમારી ગાડી અહીં પડી છે બેની, અને મારે ગાડી છે તેના આગલા ટાયરમાં પંચર છે અત્યારે તમે જોઈ શકો છો.
અલે લઈ લે મારા વારી.
તો હવે બાપુની ગાડી હું હાંકી લઈ. બાપુ મારી ગાડી એકતાય છે, અમે ત્રણ થઈ જાશું અને બાપુ મારી ગાડી એકે છે નહીં રહી. તો બસ અત્યારે બાર વાગી ગયા છે અને અત્યારે ફૂલરામાની બજાર જો હાવ શાંત વાતાવરણ છે. હું ને સાગરભાઈ હવે સવારમાં વહેલા વહેલા વ્લોગ સ્ટાર્ટ કરીશું. કાલે બહાર જવાનું છે એક કામ માટે, તો તમને જણાવી દઈ. સાગરભાઈ ઘેર મૂકી જાઉં કે વહી જાઓ?
હવે ભાઈ ના ભોજા જાઉં ના, આપણા ભરે છાપાવાળી ખોડિયાર છે યાર.
હે ઓહો, સાગરભાઈને એમ કે મૂકી જાઉં કે વહી જાઓ, તો સાગરભાઈ કે હું વહી જાય. અત્યારે ઘેરે પૂગી ગયા છે. તો હવે આજનો વ્લોગ અહીં સુધી રાખીશું. આજે બહુ થાકી ગયો. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલના વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.